જીવવાનું અને જીતવાનું શીખવતી શાળા એટલે Wisdom International School. મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, વંદે માતરમ. આજે હું તમને સરસ મજાની વાર્તા સંભળાવીશ અને વાર્તાનું નામ શું છે ખબર છે તમને? તારાનો વરસાદ. તમે આકાશમાં તારાઓ જોયા છે ને? કેવા ટીમ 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 ચમકતા હોય, ચમકે ને તારાઓ? હા, અને એ તારાનો વરસાદ કેવી રીતે થાય એ આપણે જોવાનું છે. આપણા ત્રણ ઋતુઓ હોય, આપણે કઈ કઈ કોને ખબર છે? હા, શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો અત્યારે કઈ ઋતુ ચાલે છે બાળકો? હા, અત્યારે શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, થઈ ગઈ છે ને? હા, તો શિયાળામાં શું લાગે? ઠંડી લાગે. તો ઠંડીના દિવસો હતા. એક નાનકડી છોકરી સરસ મજાનું સ્વેટર પહેરી અને ઘરના આંગણામાં ફરતી હતી. શિયાળામાં તમે બધા ઠંડી લાગે એટલે સ્વેટર પહેરો ને, એમાં છોકરીએ પણ સરસ મજાનું સ્વેટર પહેરી અને આંગણામાં રમતી હતી. તેના હાથમાં શું હતું ખબર છે? સુખડી. તમે સુખડી ખાધી છે ને? મમ્મી તમને સુખડી બનાવી દે અને સુખડી ખાઈને શિયાળામાં એટલે આપણા શરીરમાં ખૂબ તાકાત આવે. એટલે તે છોકરી રમતા રમતા સુખડી ખાતી હતી અને ત્યાં એક ડોશીમા આવ્યા અને છોકરીને કહે કે મને ખૂબ ભૂખ લાગી છે, તારી પાસે છે તે મને આપી દે. તો પેલી છોકરીએ જરાય આનાકાની વગર સુખડી ડોશીમાને આપી દીધી. એક વખત પણ ના ન પાડી કે હું નહીં આપું. ડોશીમાએ સુખડી માગીને એટલે તરત જ આપી દીધી. એનો જીવ બહુ ઉદાર હતો. ડોશીમા તો ગયા અને થોડીક વાર થઈને એટલે એક છોકરો રડતો રડતો આવ્યો. તે કહે કે મને ખૂબ ઠંડી લાગે છે, તારું સ્વેટર આપને મને પહેરવા. તો પેલી છોકરીએ પોતાનું સ્વેટર તેને આપી દીધું. એક વખત પણ ના ન પાડી કે હું નહીં આપું. ત્યાં એક છોકરી આવી અને કહે કે મારા વાળ બાંધવા માટે કશું જ મારી પાસે નથી, તારો સ્કાર્ફ આપે તો સારું. પેલી છોકરીએ પોતાનો સ્કાર્ફ તેને આપી દીધો અને એટલામાં એક બીજી છોકરી આવી. એક છોકરી ગઈ ને તો બીજી છોકરી આવી અને એ છોકરીએ શું માંગ્યું તમને ખબર છે? તેનું ફ્રોક માંગી ગઈ.
એને જે મસ્ત સરસ મજાનું ફ્રોક પહેર્યું હતું ને, એ ફ્રોક માંગ્યું કે મને તારું આ ફ્રોક આપી દે ને, મારે પહેરવું છે. તો આમ એક પછી એક તેણે બધું બીજાને આપી દીધું. હવે તે જેવી ઘરમાં ગઈ ને ત્યાં તો એક ચમત્કાર થયો અને આકાશમાંથી તારાઓનો જાણે વરસાદ થઈ ગયો અને તારાઓએ તેને સરસ મજાના ચમકતો કોટ પહેરાવ્યો. આમ તારાથી ચમકતો કોટ હતો અને આકાશમાંથી ચંદ્ર આવ્યો અને તેને શું કર્યું ખબર છે તમને? તેના વાળ ઉપર સરસ મજાનો મુગટ જેવો ગોઠવાઈ ગયો અને સૂર્યના કેસરી કિરણો આવ્યા અને તેના હાથ ઉપર મોજા બની ગયા. અને પેલી નાનકડી છોકરીને હવે તો જરાય ઠંડી લાગતી નહોતી. તેને પોતાનું બધું જ બીજાને આપી દીધું ને, તો ભગવાને હતું તેનાથી પણ ખૂબ સુંદર વસ્તુ આપી અને તારાઓનો વરસાદ એના ઉપર વરસવા માંડ્યો. એટલે ભગવાનના આશીર્વાદ મળ્યા અને ભગવાન એના ઉપર ખૂબ જ ખુશ થયા. વાર્તા ગમીને બાળકો? હા, પણ આ વાર્તા ઉપરથી આપણને શું શીખવા મળે? તો વાર્તાનો બોધ છે કે આપણી પાસે જે જે વસ્તુઓ હોય ને તે હંમેશા બીજાને કામમાં આવવી જોઈએ અને આપણને ભગવાન ઉપર વિશ્વાસ હોવો જોઈએ કે મારી વસ્તુ હું બીજાને આપીશ તો ભગવાન મને જરૂર આપશે. વાર્તા ગમીને? ચાલો બાળકો, વંદે માતરમ. જીવવાનું અને જીતવાનું શીખવતી શાળા એટલે Wisdom International School. મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, વંદે માતરમ. આજે તમને હું સરસ મજાનું બાલગીત સંભળાવીશ. મુંબઈ કી ગુડિયા મીઠા મીઠા બોલતી, મુંબઈ કી ગુડિયા મીઠા મીઠા બોલતી, वो क्या બોલતી, वो ગુજરાતી બોલતી, वो क्या બોલતી, वो ગુજરાતી બોલતી. આવો બેસો જાઓ, આવો બેસો જાઓ. મુંબઈ કી ગુડિયા મીઠા મીઠા બોલતી, મુંબઈ કી ગુડિયા મીઠા મીઠા બોલતી, वो क्या બોલતી, वो હિન્દી બોલતી, वो क्या બોલતી, वो હિન્દી બોલતી. આइए बैठिए जाइए, आइए बैठिए जाइए. मुंबई की गुड़िया मीठा मीठा बोलती, मुंबई की गुड़िया मीठा मीठा बोलती, वो क्या બોલતી વો અંગ્રેજી બોલતી, વો ક્યા બોલતી વો અંગ્રેજી બોલતી. Welcome, sit down, bye bye. Welcome, sit down, bye bye. Vande Mataram. બાળકો, હવે હું તમને સરસ મજાના જોડકણા સંભળાવીશ. ઢગલો ફૂલનો લઈને બેઠી, ઢગલો ફૂલનો લઈને બેઠી, બહેન બનાવે માળા, બહેન બનાવે માળા, એની પાસે બેસી ભૈલો, એની પાસે બેસી ભૈલો, પાડે એના ચાળા, પાડે એના ચાળા. હવે બીજું જોડકણું. દાદાજીના ચશ્મા સુંદર, દાદાજીના ચશ્મા સુંદર, જાડા એના કાચ, જાડા એના કાચ, પહેરું પણ વંચાય નહીં ને, પહેરું પણ વંચાય નહીં ને, ભૈલો કહે તું વાંચ, ભૈલો કહે તું વાંચ. હવે હું તમને એક ઉખાણું પૂછું છું, તેનો તમે જવાબ આપજો. લીલા રંગે રાતી ચાંચ, લીલા રંગે રાતી ચાંચ, મીઠું મીઠું બોલે, મીઠું મીઠું બોલે, ઝાડે બેસી હિંચકા ખાતો, ઝાડે બેસી હિંચકા ખાતો, ડાળી ઉપર ડોલે, ડાળી ઉપર ડોલે. મીઠું મીઠું કોણ બોલે? બોલો જોઈએ, શું નામ છે? હા, વેરી ગુડ, પોપટ. પોપટ એનો જવાબ. સરસ. ચાલો બાળકો, ફરી મળીશું. વંદે માતરમ.